નમસ્કાર મિત્રો, ફરીથી આપ સૌનું સ્વાગત છે. જો તમે તમારા જીવનમાં કઈ નવી વાત શીખવા ઈચ્છો છો, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. આ વર્ષે હોળી તમારા જીવનમાં નવી ઉત્સાહ અને ઊર્જા લાવશે. આ છ રાશિના લોકોના જીવનમાં સમૃદ્ધિનો નવો રંગ દેખાશે, સાથે અપર્યાપ્ત ધન અને ભાગ્ય પ્રાપ્ત થશે, જેના કારણે તમારી સફળતા આકાશ સુધી પહોંચશે. હા મિત્રો, 14 માર્ચે હોળીનો તહેવાર આવી રહ્યો છે. આ ઉત્સવ વસંત ઋતુના આગમનના પ્રસંગે ઉજવવામાં આવે છે. રંગોની હોળીથી એક દિવસ પહેલા હોલિકા દહનની પરંપરા પણ ચાલતી આવે છે તથા રાધાકૃષ્ણના પ્રેમની યાદમાં આ રંગીન તહેવારને ધૂમધામથી ઉજવવામાં આવે છે. હોલિકા દહન અને હોળીના આયોજનોના વિવિધ પાસાઓનું વર્ણન શાસ્ત્રોમાં મળતું રહે છે. વૈદિક યુગમાં આ તહેવારને નવાનિયા કહેવામાં આવતો હતો. બીજી કથા અનુસાર ભગવાન શિવે ગુસ્સામાં કામદેવને ભસ્મ કરી દીધા હતા. બીજી માન્યતા મુજબ રણાકશ્યપની બહેન હોલિકાની યાદમાં આ તહેવાર ઉજવવામાં આવે છે. હોલિકા દહન પહેલા અગ્નિદેવની પૂજાનો વિધાન પણ માનવામાં આવે છે. અગ્નિદેવને પંચ તત્વોમાં મુખ્ય માનવામાં આવે છે, જે તમામ જીવની રક્ષા કરે છે અને અંદર રહેલા અંધ તત્વ તરીકે કાર્ય કરે છે. અગ્નિદેવ બધા પ્રાણીઓ સાથે સમાન ન્યાય કરે છે, તેથી સનાતન ધર્મના અનુયાયીઓ તેમના દ્વારા તાપની જગ્યાએ શીતળતા મેળવવા માટે પ્રાર્થના કરે છે. આ વર્ષે હોળી પર વૃદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થી સિદ્ધિ યોગ અને ધ્રુવ યોગનો વિકાસ થવાનો છે. વૃદ્ધિ યોગમાં કરાયેલા કર્મો તમને લાભ આપે છે અને આ વેપાર માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. સર્વાર્થી સિદ્ધિ યોગ દ્વારા કરાયેલા શુભ કાર્યોથી પુણ્ય પ્રાપ્ત થાય છે, જ્યારે ધ્રુવ યોગનો પ્રભાવ ચંદ્ર અને અન્ય રાશિઓ પર સકારાત્મક રીતે જોવા મળે છે. આ સિવાય આ હોળી પર બુધ, ગુરુ અને આદિત્ય યોગ પણ બનવાનો છે, જેના અંતર્ગત હોલિકા પૂજાથી ઘરમાં સુખશાંતિ રહે છે અને સંતાનોને દીર્ઘાયુ મળે છે. આ વર્ષે હોળીનો તહેવાર 14 માર્ચે ઉજવાશે અને તેના 8 દિવસ પહેલા હોલાષ્ટકની શરૂઆત થઈ રહી છે. કહેવામાં આવે છે કે હોળી પહેલા 8 દિવસ ખૂબ જ મહત્વના હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ગ્રહોની સ્થિતિ ઉગ્ર ગણાય છે.
ગ્રહોની સ્થિતિ અનુકૂળ ન હોવાને કારણે આ દિવસોમાં કોઈપણ શુભ કાર્ય શરૂ ન કરવું. હોલિકાના ભક્તો એ દિવસને યાદ કરે છે જ્યારે પ્રહલાદે રણા કશ્યપ દ્વારા પીડા સહન કરી હતી. એવું માનવામાં આવે છે કે હોલિકા દરમિયાન મનમાં નકારાત્મક વિચારો ઊભા રહે છે, પરંતુ આ સમય સકારાત્મક દિશામાં આગળ વધવાનો અવસર પણ આપે છે. જો તમે સારી પુસ્તકો વાંચો, સત્સંગમાં ભાગ લો, સાધુ સંતોની વાણી સાંભળો અને મંત્રોનો જપ તથા ધ્યાન કરો, તો તમે તમારી નકારાત્મકતાને દૂર કરી શકો છો. આ તહેવારને બુરાઈ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. હોલાષ્ટક દરમિયાન જ્યારે 8 ગ્રહો તેમની ઉગ્રતા દર્શાવે છે, ત્યારે હોળીનો શુભ તહેવાર શરૂ થાય છે, જેનો અર્થ એ થાય છે કે કઠિન સમય પછી નવી સવાર શરૂ થાય છે અને આનંદ લઈને આવે છે. પંચાંગ અનુસાર આ વર્ષે હોલિકા દહનનો મુહૂર્ત 13 માર્ચે રાતના 11:26થી રાતના 12:30 સુધી નક્કી કરવામાં આવ્યું છે, જેમાં હોલિકા દહન કરી શકાય છે. તે જ હોલિકા દહનના દિવસે ભદ્રા આવે છે, જેને હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારના શુભ અને મંગળ કાર્યોથી ટાળો કરવો જોઈએ. પુરાણો મુજબ ભદ્રાને સૂર્યદેવની પુત્રી તથા શનિદેવની બહેન તરીકે ઓળખવામાં આવે છે અને તેને ગુસ્સાવાળો સ્વભાવ માનવામાં આવે છે. તેથી ભદ્રાના સમયે શુભ કાર્યનું આયોજન કરવું યોગ્ય નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભદ્રાકાળ દરમિયાન હોલિકા દહન કરવું અનિષ્ઠાને આમંત્રિત કરવાનું સમાન છે. તેથી હોલિકા દહન પહેલા ભદ્રા અને શુભ મુહૂર્તનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તે જ મિત્રો, તમને આ બાબતની જાણકારી આપવા માંગુ છું કે 14 માર્ચ એટલે કે હોળીના દિવસે વર્ષનો પહેલો ચંદ્રગ્રહણ જોવા મળશે, જે સવારે 9:29થી બપોરે 3:29 સુધી રહેશે. આ સમયગાળા દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવું મનાઈ છે. શાસ્ત્રો મુજબ સૂર્યાસ્ત પછી જ હોલિકાની પૂજા કરવામાં આવે છે અને તેને બળવામાં આવે છે. વૈદિક પંચાંગ મુજબ આ વખત ફાલ્ગુન માસની પૂર્ણિમાની શરૂઆત 13 માર્ચે સવારે 10:35 વાગ્યે થશે અને તિથિનો સમાપન 14 માર્ચે બપોરે 12:02 વાગ્યે થશે, જેના અનુસારે હોલિકા દહન 13 માર્ચે 2:25 વાગ્યે કરવામાં આવશે. આ શુભ તહેવારના અવસર પર 6 રાશિના લોકોના જીવનમાં ખૂબ જ સમૃદ્ધિથી ભરાઈ જવાની છે.
આજની આ વિડીયોમાં આપણે એ પણ જાણશું કે આ હોળી કયા રાશિઓના જીવનમાં ખુશીઓના રંગ ભરી દેવાની છે અને સાથે સાથે આપણે એ પણ જણાવીશું કે શુભતા વધારવા માટે આ રાશિઓએ કયા રંગથી હોળી રમવી જોઈએ. હવે મિત્રો, આ યાદીમાં સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ હોળી અત્યંત શુભ સાબિત થવાની છે. સમયનો યોગ્ય ઉપયોગ કરતા તમારા કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે સારા યોગ બની રહ્યા છે જે તમને ઊંચાઈઓ સુધી લઈ જશે. ધન વૃદ્ધિ થશે અને વિદેશ મુસાફરીના સપના પણ પૂર્ણ થઈ શકે છે. હોળી પછી નવા કાર્યની શરૂઆત થવાથી સફળતા નક્કી છે. આ વખતે તમારા જીવનમાં સાથે સાથે અનેક ખુશીઓ આવશે અને ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને મીઠાશ રહેશે. જે લોકો નોકરીની તૈયારીમાં છે તેમની માટે નોકરી મળવાની શક્યતા છે. હોળીના અવસરે કુંભ રાશિના લોકો હરો રંગનો ઉપયોગ કરી પોતાના ઈચ્છિત ભગવાનનો આશીર્વાદ લઈએ અને આ જ રંગથી હોળી રમે. હવે મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિના લોકો, જેમના માટે સફળતાના દરવાજા સૌથી પહેલા ખુલવાના છે. આ સમયમાં બનેલા ગ્રહયોગ તમારા જીવનની સ્થિતિને બદલાવીને તમને સકારાત્મક દિશામાં લઈ જવાના છે. તેનું મુખ્ય અસર તમારા આર્થિક જીવન પર થશે, કારણ કે ધનસંપત્તિ સંબંધિત સમસ્યાઓ હવે અંત થવા જઈ રહી છે. આ બધામાં તમારું વ્યક્તિગત યોગદાન મહત્વપૂર્ણ રહેશે. ધનની ચિંતા હવે ભૂલી જાઓ, પરંતુ તમારી જવાબદારીઓને જાગૃતપણે નિભાવતા રહો. નોકરી કરનારાઓ માટે આ તહેવાર ખૂબ અનુકૂળ રહેશે, જ્યાં તેમને મનપસંદ નોકરી મળવાની સોનેરી અવસરો દેખાશે. તેમજ વેપારીઓ માટે પણ આ સમયગાળા દરમિયાન વધુ નફો કમાવાના યોગ બની રહ્યા છે. જો કે રોકાણમાં હાથ મૂકવાથી બચો, કારણ કે કાર્ય સંબંધિત મુસાફરીના યોગ બનશે, જે તમને સારું લાભ આપશે. આ દરમિયાન નવા સંબંધો બનશે, મિત્રો અને પરિવાર વચ્ચે મેલમિલાપ વધશે અને ખુશીઓથી ભરેલું વાતાવરણ તમારા જીવનમાં છવાઈ જશે. આવી સકારાત્મક માનસિક સ્થિતિ યોજના બનાવવામાં ઉત્તમ હોય છે અને કોઈ સુખદ સમાચાર તમારા પરિવારની ખુશીઓમાં ચાર ચાંદ લગાડી દેશે. કારણ કે મેષ રાશિના માલિક મંગળ છે, તેથી જો તમે હોળી રમતી વખતે ગુલાબી, લાલ અથવા પીળો રંગ પસંદ કરો તો તે ખૂબ શુભ માનવામાં આવશે. આગળ વધતા પહેલા કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, તેને તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો. હવે મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ, તમારા માટે આ હોળીનો તહેવાર અનંત ખુશીઓ લાવી દેશે. હોળીના રંગો એટલા મનમોહક રહેશે કે તે અનેક દિવસો સુધી તમને મોજમાં રાખશે. દરેક કાર્યમાં સફળતા મળવાની શક્યતા રહેશે અને આ સમયગાળા પછી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થવાની છે, જેનાથી દરેક ક્ષેત્રે સફળતા નક્કી થઈ જશે. આ દરમિયાન તમને અનેક લાભના અવસરો મળશે. મિથુન રાશિના લોકો માટે રાહુના રાશિ પરિવર્તન આર્થિક દૃષ્ટિએ ફાયદાકારક સાબિત થશે. તમને અનાયાસ ક્યાંક ક્યાંક ધન લાભ મળવાની શક્યતા રહેશે. તેમજ વેપારમાં ઉત્તમ પ્રગતિના યોગ બની રહ્યા છે. જવાબદારીઓ વધવાની શક્યતા હોઈ શકે છે, પરંતુ કલા સંબંધિત લોકો માટે આ સમય મોટો સફળતા લાવશે. આ તહેવાર તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થશે. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નની પ્રશંસા થશે. નોકરીમાં ફેરફાર માટે આ સમય અનુકૂળ રહેશે અને ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાની નિશાની હશે. મિથુન રાશિના લોકો પર બુધનો પ્રભાવ સતત રહે છે, તેથી જો તમે હોળી રમતી વખતે નીલો કે હરો રંગ પસંદ કરો તો તે તમારા માટે વધુ લાભદાયક સાબિત થશે. હવે મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના લોકો માટે આ હોળીનો તહેવાર માતા લક્ષ્મીનું ઉપહાર સમાન છે. આ વખતે હોળી તમારા ભાગ્યમાં વધારો કરશે, તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને આર્થિક સમૃદ્ધિના માર્ગ સ્પષ્ટ થવા લાગશે. આ સમયગાળા દરમિયાન તમે તમારી જીવનશૈલીને સુધારવા માટે પ્રયત્ન કરશો. ઘર અને વાહનનો સુખ મળશે, ભૌતિક સુખોની ઈચ્છા વધશે અને ધંધો અને વ્યવસાયમાં નિયમિતતા આવશે. સાથે સાથે ગુણ અને જ્ઞાનની પ્રાપ્તિ થશે. જો કે કેટલીક મુશ્કેલીઓ દુશ્મનો ઉપર ભારે પડી શકે છે, જેના કારણે તેઓ પણ મિત્રતાનો દોર અપનાવવા પ્રયત્ન કરશે. પિતાનું સહકાર મળશે, વૈવાહિક જીવન સંતુલિત રહેશે અને આરોગ્યની સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. મીન રાશિના માલિક બૃહસ્પતિ છે, તેથી આ હોળી પર પીળો, સફેદ, ગુલાબી અને હલકો લાલ રંગ તમારા જીવનમાં સકારાત્મકતા વધારવામાં મદદરૂપ થશે. હવે મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ, તે જાતકો માટે ખુશીઓની નવી સવાર લાવી રહી છે, જેમણે લાંબા સમયથી સાઢેસાતીના કારણે મુશ્કેલીઓનો સામનો કર્યો છે.
આ વર્ષની હોળીનો તહેવાર આ મુશ્કેલીઓ પછી ખુશીઓની દસ્તક લાવશે. હોળીના અવસરે તમારી આર્થિક સ્થિતિમાં વધારો અને સુધારો જોવા મળશે અને તમે વિવિધ સ્ત્રોતોમાંથી ધન કમાવવામાં સફળ થશે. આ દરમિયાન માત્ર પૈસા કમાવા પર નહીં, પરંતુ તેને વધારવામાં પણ ખાસ ધ્યાન આપવું પડશે. કાર્યસ્થળ પર તમારા કામની ખૂબ પ્રશંસા થશે અને હોળીની આસપાસનો સમય અનેક સોનેરી અવસરો લઈ આવશે. જેમ કહેવાય છે, હાર પછી જીત છે, તમે પણ એ જ અનુભવ આગળ વધતા જોવાશે. વધારાની આવક વધી જશે અને અચલ સંપત્તિમાંથી ખાસ લાભ મળશે. રોકાણ કરતી વખતે સાવચેતી રાખો અને શિક્ષણ, વક્તૃત્વ કલા વગેરે ક્ષેત્રોમાં જોડાયેલા જાતકોને ખૂબ મોટી સફળતા મળવાની શક્યતા છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો અને અત્યંત દુર્સાહસથી બચો. આ હોળી પર જો તમે સફેદ, નીલો, આકાશી કે હરો રંગથી રમશો, તો તે તમારા માટે શુભ ફળોમાં વૃદ્ધિ લાવશે. કારણ કે મકર રાશિના જાતકો શનિના પ્રભાવમાં રહે છે, તેથી તેમને કાળા રંગથી દૂર રહેવું યોગ્ય રહેશે. હવે મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિના જાતકોને અનેક રીતે આર્થિક પ્રગતિના અવસરો આપી શકે છે. તમારી આવક સ્થિર રહેશે, પરંતુ વધુ ખર્ચ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે, તેથી સમજદારીથી ખર્ચ કરવો જરૂરી છે. તમારી મહેનત અને કામ પ્રત્યેનો સમર્પણ હવે પરિણામ લાવશે, જેના કારણે તમને ઉચ્ચ અધિકારીઓની પ્રશંસા મળશે. અચાનક લાભથી તમારી નાણાકીય સ્થિતિમાં ઉત્તમ ફેરફાર થશે. લગ્નબદ્ધ જાતકો માટે વૈવાહિક જીવનમાં મિશ્ર પરિણામો જોવા મળશે અને મિત્રો પરિવાર સાથે આનંદદાયક સમય વિતાશે. જે વિદ્યાર્થી વિદેશ જઈને અભ્યાસ કરવાના કે શિક્ષણ માટે ઘરથી દૂર જવાના ઈચ્છુક છે, તેઓ માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. કારણ કે કન્યા રાશિના માલિક બુધ છે, તેથી જો તમે હોળીના અવસરે હરો, આકાશી નીલો કે નીલો રંગ પસંદ કરો, તો તે તમારા માટે વધારાનું સૌભાગ્ય લાવશે. હવે મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આ તહેવાર અનેક ફાયદાકારક પરિસ્થિતિઓ લાવશે. રોજગારમાં વધારા માટે અવસરો મળશે, વેપારની બાબતોમાં પણ લાભ દેખાશે અને નોકરી કરનારા લોકો માટે પ્રમોશન મળવાની શક્યતા રહેશે. પ્રેમના સંબંધો અને કાર્યક્ષેત્ર બંનેમાં તમને ભાગ્યનો વિશાળ સહારો મળશે. જો તમે નવું કાર્ય શરૂ કરવાનો વિચાર કરી રહ્યા હોય, તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે અને આર્થિક લાભ પણ લાવશે. કુટુંબ અને સામાજિક સંબંધોમાં સુધારો થશે અને સાથમાં ધંધો કરતી વખતે કોઈપણ પ્રકારના અંધવિશ્વાસથી દૂર રહેવું જરૂરી છે, કારણ કે તે ભારે પડી શકે છે.
તમારી પ્રતિભા અને કુશળતામાં વિશ્વાસ રાખો. વાહન ખરીદવા કે વેચવા માટે આ યોગ્ય સમય છે, જ્યારે જમીન મિલકતમાં રોકાણ સફળતા આપશે, પરંતુ પૈતૃક સંપત્તિ વેચવાનો વિચાર કરવો નહીં. સોનું, ચાંદી જેવી ધાતુઓમાં રોકાણ કરવું પણ આ સમયે ટાળવું જ સારું રહેશે. ઘરમાં મોટી જવાબદારીઓ નિભાવવી પડી શકે છે, પરંતુ વાહન જીવનમાં ખુશી હંમેશા રહેશે અને સંતાન સુખના યોગ તમને આનંદ અપાવે છે. તુલા રાશિ પર શુક્રનો પ્રભાવ હોય છે, તેથી હોળી રમતી વખતે સફેદ, ગુલાબી, નીલો કે કોઈ પણ તેજસ્વી રંગ પસંદ કરવાથી તમારા મળતા શુભ ફળમાં વધારો થશે. આ રાશિના મિત્રો, તો તમારી બધી મુશ્કેલીઓ ભૂલીને આ રંગીન ઉત્સવમાં સંપૂર્ણ રીતે ખોવાઈ જાઓ. તમે સૌને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે એટલું જ મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યું હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી આવતા જ્ઞાનપ્રદ વિડિયો તમને સમયસર મળી શકે છે.